રાજા રે રાજા, હે રાજા રાજા, મારો જૂના નિપલોલ નો રાજા. વાડરા વાડરા વાડરા. એ એટલામાં એક જ ખીમડ્યો, બાકીનો વડવાય હું ધર્મ વેસી નાખ્યા. ખોટની માલપા ખપાડ્યો હોય, મારા દાદાને જેને દાડીઓ મોકલ્યો હોય ને એના કાંડે મારો ખીમડિયો ન હોય બાપ. હે ભાઈ, આ તો મન વસનના કર્મથી સેવા હોય અને કદાચ આટલી વસ્તીની માલપા ત્યાંય મારો જાહલનો જાયો, મારો કાળવા શોકનો, મારો દાડો ખીમડિયો રમતો હોય, એકવાર બોલાવું એકવી દાણ જવાબ ન આપો તો વેમમાં ન રહેતા. એ વંતરાને એ વંત્રીના વળગાડ વળગી ગયા હોય બાપ. વાહ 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 વાહ. પણ ખરે ટાણે ખૂટતો નહીં, ભીડું પડે મારા દાદા ભાગતો નહીં, નમેરો થઈને ક્યાંય નાહી જાતો નહીં, નકર તારા ભુવાની જાહે લાજ બાપ. હે અરે પારિકા ગામના સીમાડાની માલપા ચાર ગામના તરબેટે જેથી તારા ભુવાની લાજ જાતી હોય અને ભુવાની ને ભગતની લાજ જાય ને એટલે જગત જોવા ચડે. પણ મારો ખીમડિયો કે ભલામણા મન વસન કર્મથી જેણે મને સેવ્યો હોય અને કદાચ પારિકા ગામના સીમાડાની માલપા લાજ જાતી હોય અને જાવા દઉં ને તેથી તો મને શેખાના સાહેબાને ખોટા બોલો કહી દેજે બાપ. આબા એ એ એ ભેળી અઢી રે આખરી લાવ્યો, ભેળી અઢી રે આખરી લાવ્યો, એ મારો જાલ જાયો આવ્યો, એ મારો જાલ લો જાયો રમે. હા એ એ એ યારે લાલબાઈ ફૂલબાઈ લાવ્યો, એલી લાલબાઈ ફૂલબાઈ લાવ્યો. આડરા આડરા આડરા.
એ ભેલી મસાણી મેલડીને લાવ્યો, ઓહો મારો જાલ નો જાયો આવ્યો આવ્યો આવ્યો. આ બાપા આ બાપા એ ત્યારે સોળાશી ના ખાટા લાવ્યો, એ મારો જાહલ નો જાયો આવ્યો. આબા એ હવે બટકું રોટલો જોને મા બા, નવા નગરની રાણી સુહા. એ હવે બટકું રોટલો જોને માય બા, નવા નગરની રાણી સુહા સુહા. વાહ મારી મેલડી વાહ, વાહ મારી મેલડી વાહ, વાહ મારી મેલડી વાહ. અરે મારી નાગના કૈડા હાડા ત્રણ દી જીવી જાય, પણ જેને જેને મારી મેલડી ડાહી ગઈ હોય, કદાચ કાળો તીરો કવડે ને તો એ માણાને હાડા ત્રણ દી જીવવાના વદાડો હોય, પણ મારી મેલડી કેવા લાગે, કદાચ હું હવા વેતની નાગણી કોઈના જમણા પગની માલપા ડંખ મારી જાવ અને જમણો પગ જો ધરતી માથેથી તો થાય અને થાવા દઉં ને તેથી તો મને મેલડીને ખોટું લાગી જાય. વાહ વાહ મારી વાહ. એ મારી લાજ ખાઈને ભુવા થાપ્યા હોય, દેવીને ખોટની માલપા ખપાડી હોય ને દેવીને જેને દાડીઓ બનાવી હોય ને એની મેલડી છે આ માંડવાની માલપા હાકલો ન મરાય બાપ. હે આ તો લોઢાની થાળી મેલી દે, એની માલપા હોનાના સાંડલા પૂરતા પાછું પીડી જાવ, તેથી તો મને નનામી બાળકીને ખોટ લાગી જાય બાપ.
હાલો, અને જે કોઈ ભુવા હોય તો આ માતાજીના સ્ટેજમાં તમે આવે. હાલો.